ખેડૂતોના પાકને પણ ખૂબ નુકસાન થતું હોય છે, તો આ નુકસાનથી બચવા કયા પ્રકારની અગમચેતી રાખવી, આ બધી બાબતો વિશે આજના આ કાર્યક્રમમાં આપણે ચર્ચા કરીશું. અને આ ચર્ચા માટે આપણી સાથે સ્ટુડિયોમાં ઉપસ્થિત છે બી.વી.વસોયા, કે જેઓ સંયુક્ત કૃષિ નિયામક છે, કૃષિ ભવન, ગાંધીનગર. વસોયા સર, આપનું ખૂબ ખૂબ સ્વાગત છે અમારા સ્ટુડિયોમાં. તથા આપણી સાથે ઓનલાઈન જોડાશે ડૉક્ટર વિમલ જે પટેલ, કે જેઓ પ્રાધ્યાપક અને વડા છે, એગ્રોનોમી વિભાગ, આણંદ કૃષિ યુનિવર્સિટી. જી પટેલ સર, આપનું પણ ખૂબ ખૂબ સ્વાગત છે. જી, તો દર્શક મિત્રો, આજના આ વિષયને લગતી માહિતી આપને જોઈતી હોય કે કોઈ પ્રશ્ન હોય, મૂંઝવણ હોય, તો ખેડૂતો મિત્રો આપ અહીં અમને પ્રશ્ન પૂછી શકો છો. આપના પ્રશ્નને લગતા પ્રશ્નોનું અહીંના જે નિષ્ણાત છે તેઓ આપને ઉકેલ આપશે. અને પ્રશ્ન પૂછવા માટે આપ સ્ક્રીન પર દર્શાવેલા નંબર પર કોલ કરી શકો છો. અમારો નંબર છે 07926853814 અને 07926853816. તો આજની ચર્ચામાં આપણે આગળ વધીએ તો વસોયા સર, આપને પ્રશ્ન પૂછવા માંગીશ કે ગુજરાતમાં આ વર્ષે ખૂબ વધુ વરસાદ પડી રહ્યો છે અને તો આ વરસાદના કારણે કયા કયા એવા પાકો છે કે જેનું મુખ્ય વાવેતર આપણે આ વરસાદ પહેલાં કરી નાખ્યું છે અને આ વધુ વરસાદના કારણે આ બધા જે પાક છે એની ઉપર શું અસર પડશે?
ચાલુ વર્ષે રાજ્યની અંદર સૌથી વધારે વાવેતર મગફળીનું થયેલું છે, ત્યાર પછી કપાસ, ત્યાર પછી જે વાવેતર થયેલું છે એ સોયાબીનનું છે, ડાંગરનું છે અને અન્ય કઠોળનું છે.
જી
આમ તો જે આ વરસાદ છે એ છેલ્લા દસેક દિવસના વરાપ પછી વરસાદ જે થયેલો છે, એટલે મોટા ભાગના ખેતીના પાકોને આ વરસાદ છે એ ફાયદારૂપ જ છે.
હમ જી
પરંતુ ક્યાંક ક્યાંક એવું બનેલું છે કે અતિ ભારે વરસાદ થયેલો હોય તો જો મગફળી જેવા પાક છે એને અત્યારે જો સૂયા બેસવાની અવસ્થા હોય તો એમને થોડા ઘણા અંશે જો પાણી ભરાયેલું હોય તો એમને લાભ થાય.
જી
પરંતુ સોયાબીન જેવા પાક છે, સોયાબીનની અંદર તો જેટલો વધારે વરસાદ હોય પણ જો એની અંદર પાણી ના ભરાયેલું હોય તો એમને પણ અત્યારે ફાયદો છે.
હમ જી
થોડા ઘણા અંશે જો નુકસાન જવાની વાત થાય તો કપાસ પાક છે કે જે એમાં અત્યારે ફૂલ ભમરી અવસ્થામાં હોય તો એ ફૂલ ભમરી છે એ આ વરસાદ સતત વરસાદને કારણે ખરી જશે.
જી જી
અને વિશેષમાં આ સતત વાદળછાયું અને વરસાદ રહેતો હોય તો અહમદ અંશે જે એની અંદર છે એ રોગનું પ્રમાણ પણ થોડું ઘણું અંશે વધી શકે છે.
જી જી, અને તો પછી કયા પાક એવા છે કે જેને આ વધુ પડતા વરસાદના કારણે નુકસાન થઈ શકે છે?
આમ તો ખેતીના બધા જ પાકોને વરસાદ વધારે હોય તો નુકસાન થઈ જ શકે છે, પરંતુ એમાં સોયાબીન એક પાક એવો છે કે એ થોડા વધારે વરસાદ હોય તો એમની સામે એ ટકી શકે, બાકી એને થોડા ઘણા અંશે તો નુકસાન થાય જ.
જી, પટેલ સર, આપની પાસે આવીશ. ડૉક્ટર વિમલ પટેલ જી, આપને પૂછીશ કે આ જે વધુ પડતો વરસાદ પડ્યો છે એના કારણે ખેતરોમાં જે પાણી ભરાઈ જાય છે તો એના માટે શું કરવું જોઈએ ખેડૂત મિત્રોએ?
હાલની આપણે જેમ પરિસ્થિતિની જે વાત કરીએ કે સમગ્ર ગુજરાતની અંદર પુષ્કળ સામાન્ય કરતાં પણ વધારે વરસાદ છેલ્લા દસેક દિવસથી પડે છે અને વરસાદના કારણે જો ખેતરની અંદર વધારાનું જો પાણી ભરાઈ રહે તો જેમ વસોયા સાહેબે વાત કરી એ રીતના મોટાભાગના પાકો જે છે એ પાકો વધુ પડતા વરસાદના પાણીના લીધે પ્રભાવિત થતા હોય છે.
જી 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 જી
તો આવા પાકોને આપણે બચાવવા માટે શક્ય હોય ત્યાં સુધી, જ્યાં સુધી ખેતરની અંદર પાણી જે ભરેલું છે તમામ પાણીનો આપણે યોગ્ય રીતે નિકાલ કરવો જોઈએ. અને નિકાલ માનો કે નીચાણવાળો ભાગ જે છે તો નીચાણવાળા ભાગમાંથી કદાચ જો શેડાપાડા આપણે તોડવાના થાય તો એ તોડીને પણ કુદરતી રીતે પાણી જે છે ખેતરમાંથી સંપૂર્ણપણે નીકળી જાય એ માટેના પ્રયત્નો આપણે ચોક્કસ કરવા જોઈએ.
જી જી
જો વધારે પડતું પાણી ભરેલું હશે અને સતત જો ખેતરની અંદર ભરાઈ રહેશે તો મોટાભાગના જે પાકો જે છે એ પાકો પ્રભાવિત થશે.
જી જી
એટલે બને ત્યાં સુધી આપણે જે ખેતરની અંદર જે ભરેલા પાણી છે ભરેલા પાણીનો આપણે યોગ્ય રીતે નિકાલ થઈ શકે એ માટેના પ્રયત્નો ખેડૂત મિત્રોએ હાલ હાથ ધરવા જોઈએ.
જી સર, તમે જે પ્રમાણે કીધું કે વધુ પડતું પાણી હોય તો આપણે ખેતરમાંથી એનો નિકાલ કરવો જોઈએ, તો વધુ પડતું પાણી જ્યારે ભરાઈ રહે છે તો જમીન ઉપર શું અસર થાય છે?
હા, એ બહુ બહુ જ મોટી અગત્યની બાબત છે, કારણ કે સામાન્ય રીતે આપણે જોઈએ ને તો જમીનનું જે ઉપરનું પડ જે છે એ ઉપરના પડને આપણે ફળદ્રુપ પડ તરીકે ઓળખીએ છીએ.
જી
એટલે જો વધુ પડતો વરસાદ પડતો હોય અને જો જમીન જો ખુલ્લી હોય તો ધોવાણના લીધે જે જમીનનું ઉપરનું પડ જે છે એ ઉપરનું પડ ધોવાઈ જતું હોય.
જી જી હમ
એટલે જ્યારે પણ આપણે પાણીનો નિકાલ હંમેશા કરતા હોઈએ ત્યારે આડું કોઈ ઘાસચારો કે ગમે તે વસ્તુ આપણે મૂકી અને જે અવરોધની અંદર જે પાણી જમીન જે ધોવાઈ જતી છે એ ધોવાઈ જતી જમીનને આપણે અટકાવવાના ચોક્કસ પ્રયત્નો કરવા જોઈએ.
જી જી હમ જી
જો સામાન્ય રીતે ખેતરની અંદર પથરાતા પાકોનું વાવેતર કરેલું હશે તો એવી જમીનની અંદર વાંધો નહીં આવે, પણ જે પાક ઊભા હશે ને જો જમીન ખુલ્લી હશે એવી ખુલ્લી જમીનમાંથી જો પાણી સતત વહેતું જાય તો એની સાથે સાથે જમીનના ઉપરના પડના જે રજકણો જે છે એ ફળદ્રુપ જમીન જે છે એ ફળદ્રુપ જમીનનું પણ ધોવાણ થતું હોય છે.
જી જી
એટલે જ્યારે જ્યારે પણ ખેડૂત મિત્રો, કારણ કે વરસાદ જે છે દર ચોમાસાની અંદર આવી આકસ્મિક પરિસ્થિતિ આવતી હોય એટલે દર વર્ષે અગમચેતીના પગલાના ભાગરૂપે જમીનને ફળદ્રુપતા રાખવા માટે આપણે પાણીનો યોગ્ય નિકાલ થઈ શકે એ માટે આપણે ધ્યાન રાખવું જોઈએ, જેથી આપણે જમીન જે છે એ જમીનનું ઉપરનું ફળદ્રુપ પણ આપણે બચાવી શકાય.
જી જી જી, ખૂબ સરસ વાત કરી. મારા ખેડૂતોને આ જો પ્રોગ્રામ જે લોકો જોતા હશે તેમને અવશ્ય ફાયદો થશે. તો ખેડૂત મિત્રો, આપને કંઈ પણ આ સબ્જેક્ટ પ્રત્યે માટે, આ વિષય માટે કંઈ પણ મૂંઝવણ હોય તો આપ અત્યારે જ કોલ કરી શકો છો. અમારો નંબર સ્ક્રીન ઉપર દર્શાવવામાં જ આવે છે. સર, વસોયા સર, આપની સાથે આવીને વાત કરીશ અને પૂછવા માંગીશ કે જ્યારે આ પ્રકારની અતિવૃષ્ટિ સર્જાય છે ગુજરાતમાં, તો ત્યારે સરકાર તરફથી ખેડૂતોને કયા પ્રકારની સહાય આપવામાં આવે છે?
આમ તો જો પાકને નુકસાન થાય તો રાજ્ય સરકાર ખેડૂતોને વારે દર વખતે આવે જ છે. તાજેતરની અંદર જ જુલાઈ મહિનાની અંદર 9 જિલ્લા એવા હતા કે ત્યાં સામાન્ય કરતાં વધારે વરસાદ થયેલો છે અને એમને પાકને નુકસાન થયેલું છે.
જી
તો એસડીઆરએફના નિયમ મુજબ, એસડીઆરએફના જે નોર્મ્સ છે એ મુજબ રાજ્ય સરકાર એમને સહાય ચૂકવે જ છે.
જી જી, એટલે ટેન્શન રાખ્યા વિના ખેડૂતોએ આ સહાય માટે પણ અપ્લાય કરવું જોઈએ. જી, બીજું આપણે એ જાણવા માંગીશું કે જેમ જેમ સમય આગળ વધતો જાય છે તેમ તેમ સોઈંગ પેટર્ન પણ ચેન્જ થતી જાય છે, એટલે કે વાવેતરના જે પ્રમાણેના જે રૂલ્સ છે એ બધું ચેન્જ થતું જાય છે, દર વખતે કંઈક નવું આવે છે. તો આ વખતે એમાં શું બદલાવ આવ્યો છે અને વેધર એટલે કે હવામાન કેવી રીતે અસર કરે છે?
નિકિતાબેન, આપની વાત સાચી છે.
જી
અત્યારે ખેડૂત જે છે એ આપણી સાથે ડિજિટલાઇઝ થઈ ગયેલા છે. એ ભારત સરકારે અને રાજ્ય સરકારે જે ટેકાના ભાવ જે નક્કી કરેલા હોય છે એ ટેકાના ભાવને ધ્યાન રાખી, સાથે સાથે બજાર ભાવને ધ્યાન રાખી અને પોતાના વાવેતર છે એનો બદલાવ કરતા હોય છે. જેમ કે આપણે વાત કરીએ તો ગયા વર્ષે કપાસનું સૌથી વધારે રાજ્યની અંદર વાવેતર હતું, પણ ચાલુ વર્ષે કપાસના જે બજાર ભાવ મળવા જોઈએ એટલા બજાર ભાવ પોષણક્ષમ ખેડૂતોને કદાચ નહીં મળેલા હોય, એટલા માટે ચાલુ વર્ષે જે છે એ એમએસપી અને બજાર ભાવને ધ્યાને રાખી અને ખેડૂતોએ જે છે એ મગફળીનું વાવેતર કરેલ છે.
જી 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 જી, આપ જે બોલી રહ્યા છો એ જ પ્રમાણેનો એક પ્રશ્ન આપણા કોલર પૂછી રહ્યા છે. સુરેન્દ્રનગરથી દિલીપભાઈ જોડાયા છે. જી દિલીપભાઈ, આપનો પ્રશ્ન જણાવો.
સાહેબ, જે 24 કલાકથી વરસાદ બહુ પડે, 13-14 ઇંચ વરસાદ થયો છે અને પાણી 3-4 ફૂટનો કપાસ છે, કપાસમાં ભરેલું પાણી, તો શું કરવું હવે?
જી,
પાણી હજી 2 દિવસ નહીં, હજી 2 દિવસ નહીં નીકળે, વરસાદ ચાલુ હોય.
હા, કપાસમાં ખૂબ બધું પાણી ભરાય. જી
પટેલ સાહેબે આમ તો આપણે જે વાત કરી એમ વહેલામાં વહેલી તકે જો વરસાદ રહી જાય તો એમાંથી જો શેઢાપાડાની અંદર જે કોઈ જગ્યાએ પાણી ભરેલું હોય એ પાણીનો સૌપ્રથમ તો નિકાલ કરવો જરૂરી છે. ત્યાર પછી જો વરાપ મળે અને એની અંદર જો સાતી ફરે એવું હોય, આંતરખેડ કરી શકીએ એમ હોય તો તુરંત જ એક આંતરખેડ કરવી જોઈએ. અને ત્યાર પછી જો અત્યારે તમારો કપાસ કેટલી અવસ્થાનો છે એવું આપે જણાવ્યું નથી, પણ જો એ કદાચ ફૂલ ભમરીની અવસ્થા હોય તો એમાં કદાચ રોગનું પ્રમાણ પણ વધે તો એ રોગને અટકાવવા માટે ફૂગનાશક દવાનો પણ છંટકાવ કરવો જોઈએ.
જી, તો દિલીપભાઈ આપને આપનો જવાબ મળી ગયો હશે. સર, તમે જે કહેતા હતા એના વિશે આપણે જો ચર્ચા કરીએ આગળ તો. જી
હા, એટલે આમ તો જો ખેડૂતોને વધારે પડતું પાકનું નુકસાન થયેલું હોય તો અત્યારે રાજ્ય સરકારની એક ડીસીએસ સ્કીમ જે ચાલે છે, એટલે ક્રોપ સર્વે કરી અને ત્યાર પછી જો 33% કરતાં એકમ વિસ્તારની અંદર 33% કરતાં વધારે નુકસાન હોય તો એસડીઆરએફના નોર્મ્સ મુજબ એમનું રાજ્ય સરકાર પેકેજ ડિક્લેર કરી અને ચૂકવણું પણ ઘણી વખત કરે છે.
જી. જી, બીજું પૂછવા માંગીશ વિમલ પટેલ સર, આપની પાસે આવીશ ને આપને પૂછવા માંગીશ કે આ હવામાન જે બદલાય છે એ પ્રમાણે આપણે જોઈએ તો પહેલાં એવું હતું કે બનાસકાંઠા, સાબરકાંઠા એટલે કે જે ઉત્તર ગુજરાતનો જે પટ્ટો છે, કચ્છ છે, તો એમાં વરસાદ ઓછો પડતો હતો, પરંતુ હવે જો જોવામાં આવે તો ત્યાં વધારે વરસાદ નોંધાય છે. જુલાઈમાં ઓછો વરસાદ હતો અને અત્યારે વધારે વરસાદ છે, તો આમાં શું સાવચેતી રાખવી જોઈએ ખેડૂતોએ?
સામાન્ય રીતે જો આ જે જિલ્લાઓ જે છે, ઉત્તર ગુજરાતની જે વાત છે, ઉત્તર ગુજરાતની જમીનો મોટે ભાગે રેતાળ પ્રકારની જમીનો છે. એટલે રેતાળ પ્રકારની જમીનોની અંદર વધુ પડતો વરસાદ પડે તો પણ પાણી જે છે, પાણી કાં તો જમીનના પેટાળમાં જતું રહેતું હોય, કાં તો પાણી વહી જતું હોય.
જી. જી.
જેવી રીતના ભારે કાળી જમીનની અંદર સતત પાણીનો જે ભરાવો રહેતો હોય છે, એવી પરિસ્થિતિ આ બધા વિસ્તારની અંદર આપણને ઘણી બધી ઓછી જોવા મળે.
જી. હમ.
પણ ઉત્તર ગુજરાતની અંદર પણ ઘણી જ્યાં જ્યાં કાળી જમીન હોય કે ભારે થોડી જમીન હોય કે જેની અંદર ક્લેનું પ્રમાણ કે ચિકાસનું પ્રમાણ જે જમીનની અંદર વધારે પડતું હોય અને એવી જમીનની અંદર જો પાણીનો ભરાવો હોય તો સામાન્ય રીતે જે તે પાક માટે આપણે જેમ ભલામણ કરીએ છીએ એ પ્રમાણે કે અગાઉ આપણે જે ચર્ચા કરી એ પ્રમાણે ખેતરમાંથી શક્ય એટલું વહેલું આપણે પાણીનો નિકાલ જે છે એ નિકાલ કોઈ પણ હિસાબે આપણે કરી લેવો જોઈએ.
જી. જી. જી.
બીજી વસ્તુ કે હાલની જે ચોમાસાની પરિસ્થિતિ આપણે જોઈએ તો દર વર્ષે આ પરિસ્થિતિ સર્જાતી હોય છે. કોઈ વર્ષે કદાચ વધારે વરસાદ પડે, કોઈ વર્ષે ના પડે.
જી.
એટલે ખેડૂત મિત્રોએ જ્યારે ચોમાસામાં પાકનું વાવેતર કરે છે એ સમયે પણ જો થોડી ઘણી આપણે કાળજી રાખીએ કે જ્યાં નીચાણવાળો ભાગ જે છે એ નીચાણવાળા ભાગની અંદર હંમેશા આપણે જો એક દડી પાક કરીએ તો એક દડી પાક વધુ પડતા વરસાદની અંદર દ્વિદળી પાકની સાપેક્ષની અંદર ઘણો બધો ટકી શકતો હોય છે.
જી. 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 જી.
જ્યારે દ્વિદળી પાક જે છે એ દ્વિદળી પાક હંમેશા વધુ પડતા વરસાદના કારણે અથવા તો જો પાણી સતત ભરાઈ રહેતું હોય આવી પરિસ્થિતિની અંદર એ ઘણો બધો પ્રભાવિત થતો હોય છે.
જી.
એટલે આવતા વર્ષે પણ જો કદાચ આ ખેડૂતો થોડુંક ધ્યાન રાખે અને જે નીચાણવાળા ભાગ જે છે અથવા તો જ્યાં પાણી વધારે ભરાઈ રહેતું હોય એવા વિસ્તારની અંદર થોડું ઘણું જીપ્સમ ખાતર, જીપ્સમનો ઉમેરો કરે.
જી. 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 એટલે ખેડૂતોએ વૈજ્ઞાનિક અભિગમ પણ અપનાવવો જોઈએ, જેથી કરીને એમના જે પાક છે એ બચી શકે.
હા.
ગમે તેવી કુદરતી આપત્તિ આવે છતાં પણ એમના પાકને નુકસાન ન થાય એ પ્રમાણેનું એમણે વાવેતર અને એ રીતનું એમણે કરવું જોઈએ આયોજન. જી, હવે સુરતથી એક કોલર આપણી સાથે જોડાઈ ગયા છે, યજ્ઞેશભાઈ જોડાયા છે. યજ્ઞેશભાઈ, આપનો પ્રશ્ન જણાવો.
લગભગ એમનો કોન્ટેક હાલ તો સંપર્ક કટ થઈ ગયો છે, તો આપણે આપણા જે પ્રશ્ન છે એમાં આગળ વધીએ. તો હવે સર, પટેલ સર, આપને પ્રશ્ન પૂછવા માંગીશ કે તમે કહેતા હતા કે જ્યારે આવી આકસ્મિક પરિસ્થિતિઓ સર્જાય છે તો ત્યારે શું કરવું જોઈએ, એના માટે આકસ્મિક પાક આયોજન હોય છે, એ શું છે?
આ બહુ સરસ પ્રશ્ન છે, કારણ કે આકસ્મિક પાક આયોજન મોટે ભાગે આપણે દર વર્ષે જરૂરિયાત પડતી હોય છે. કારણ કે આકસ્મિક પાક આયોજન એટલે એવા પ્રકારની પરિસ્થિતિ ખાસ કરીને ચોમાસું ઋતુ દરમિયાન આપણને જોવા મળતી હોય.
જી
ઘણી વખત ચોમાસું મોડું શરૂ થતું હોય છે, ઘણી વખત મોડું શરૂ થાય પણ વચ્ચે વરસાદ ઘણો બધો વધારે પડતો હોય છે.
જી
ઘણી વખત ચોમાસું વહેલું શરૂ થઈ જતું હોય અને ચોમાસાની મધ્યની અંદર બે વરસાદ વચ્ચેનો ગાળો ઘણો બધો લંબાઈ જતો હોય છે.
જી જી
ઘણી વખત ચોમાસું સમયસર શરૂ થાય પણ હાલની જે પરિસ્થિતિ છે એ પરિસ્થિતિ પ્રમાણે પણ ભારેથી અતિ ભારે વરસાદ પડતો હોય, આવી પરિસ્થિતિની અંદર પાકો જે છે એ પાકો નષ્ટ થતા હોય અથવા તો પ્રભાવિત થતા હોય, તો જે ચોમાસું પાકો જે છે એ ચોમાસું પાકો વધુ પડતા પ્રભાવિત થયા હોય અથવા તો એની અંદર વધારે પડતું નુકસાન થયું હોય અથવા તો જો પાકો સંપૂર્ણ નષ્ટ થયા હોય તો એના પછી આપણે વૈકલ્પિક રૂપે કયા કયા પાકોનું આયોજન કરી શકીએ એને આપણે આકસ્મિક પાક આયોજન કરી શકીએ છીએ, કે જેથી કરીને ખેડૂતો વૈકલ્પિક પાકનું વાવેતર કરે અને જે આખી ઋતુ જે નિષ્ફળ જવાના પ્રશ્નો છે એ પ્રશ્નોને આપણે ક્યાંક ને ક્યાંક નિવારી શકીએ.
હમ હમ જી હમ જી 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 જી
તો આ પ્રકારનું જે આયોજન આપણે જે કરીએ છીએ એ આયોજનને આપણે આકસ્મિક પાક આયોજન તરીકે ઓળખીએ છીએ.
જી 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 ખૂબ સરસ કહ્યું આપે. વસોયા સર, આપણે વાત કરીએ હવે પાક વીમા યોજનાની, તો આ પાક વીમા યોજના શું છે, આની પ્રક્રિયા શું છે એ અમારા ખેડૂત મિત્રોને જણાવો.
નિકિતાબેન, રાજ્ય સરકાર પાક વીમા યોજના જે છે એ રાજ્ય છેલ્લા ત્રણેક વર્ષ થયા પાક વીમા યોજનાની અંદરથી આપણું રાજ્ય નીકળી ગયેલું છે.
જી જી જી
પરંતુ આવી જો કોઈ આકસ્મિક પરિસ્થિતિ થાય અને ખેડૂતોને જો નુકસાન થાય તો મુખ્યમંત્રી કૃષિ રાહત પેકેજ જે છે એમની ડિક્લેર કરવામાં આવે છે અને એ એસડીઆરએફના આપણે અગાઉ જણાવ્યું એમ એસડીઆરએફના જે નોર્મ્સ છે એ મુજબ 33% કરતાં વધારે નુકસાન જો પાકમાં થયેલું હોય તો એમનો સર્વે કરાવી અને મુખ્યમંત્રી કૃષિ રાહત ફંડની અંદરથી એમનું ચૂકવણું કરવામાં આવે છે.
હમ હમ જી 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 આપણી સાથે એક કોલર જોડાઈ ગયા છે, એમને જરા સાંભળી લઈએ. અશોકભાઈ જોડાયા છે અમરેલીથી. જી અશોકભાઈ, આપનો પ્રશ્ન જણાવો.
હા, હાલો.
જી
હાલો.
હા, બોલો
જી, આપનો પ્રશ્ન જણાવો.
આપણે મગફળીમાં ભૂંડા બહુ ખાય છે, શું કરવું હવે?
જી, શું કહેશો?
વિમલભાઈ સાહેબ.
જી
હા,
હલો.
મગફળીની અંદર મૂંડા આવેલા છે.
મગફળીની અંદર શું છે?
જી પટેલ સર.
નિંદામણનો પ્રશ્ન છે.
નહીં, મગફળીની અંદર જે વ્હાઇટ ગ્રબ કે ને આપણે મૂંડા,
હા હા હા
હમ
એ આવેલા છે.
એટલે ખેડૂત મિત્રો, તમે જો અમરેલીથી બોલતા હોય તો જે મગફળીની અંદર મુંડાનો જે પ્રશ્ન છે એ પ્રશ્ન માટે તમે તમારા અમરેલીની અંદર કૃષિ વિજ્ઞાન કેન્દ્ર પણ છે અને અમરેલીની અંદર કોલેજ પણ છે.
વિમલભાઈ, ખેડૂતનો જે સીધો પ્રશ્ન છે એ મગફળીની અંદર મુંડા છે.
હા હા.
અશોકભાઈ, મગફળીની અંદર જો વધારે વરસાદ હશે અને સબમર્જ કન્ડિશનમાં રહેશે તો ત્યાં એ મુંડા મરી જશે, અથવા જો એ મુંડાનું પ્રમાણ તમારે ખેતરની અંદર વધારે હોય તો ક્લોરોપાયરીફોસ નામની જે દવા છે એ પંપની અંદર એક 15 ml પંપની અંદર 30થી 40 mlનું પ્રમાણ રાખી નોઝલ છે એ નોઝલ થોડીક ખોલી કાઢવાની અને જે જગ્યાએ મુંડા આવેલા હોય એ જગ્યાએ ત્યાં નળી વાટે ફરતું એની અંદર નાખવું, કારણ કે મુંડા જે છે એ આખા ખેતરના ખેતરમાં આવતા ના હોય, પરંતુ એ અમુક અમુક જગ્યાએ આવતા હોય તો ત્યાં તમે આ કરી શકો છો.
જી
અને જો વરાપ હોય અને આંતરખેડ થઈ શકે એવું હોય તો તમે ક્લોરોપાયરીફોસ જે દવા છે એ આપણે નદીની જે કાળી રેતી હોય એ રેતીની અંદર ભેળવી અને એ પણ ઊભા પાકની અંદર છંટકાવ કરી શકાય છે, જેથી કરી ભેજની સાથે એ દવા નીચે ઉતરશે તો એ મુંડા જે છે એટલે એ મુંડા આપોઆપ મરી જશે.
જી જી, ખૂબ સરસ કીધું. પણ હજુ એક કોલર આપણી સાથે જોડાઈ ગયા છે, છગનભાઈ પાટણથી જોડાયા છે. જી છગનભાઈ, આપનો પ્રશ્ન જણાવો. જી, આપનો પ્રશ્ન જણાવો.
અરે, આપણે ખેતરમાં ગવાર વાવેલો છે તો પાણી ભરાઈ ગયું છે, એના માટે શું કાળજી રાખવી પડે?
જી, એમનો એ જ પ્રશ્ન છે કે ગવારની ખેતી કરી છે, ગવાર વાવ્યો છે અને પાણી ભરાઈ ગયું છે ખેતરમાં, શું કરવું? જી વસોયા સર.
આમ તો અગાઉ આ કપાસના પાકમાં પાણી ભરાઈ ગયેલું હતું ત્યારે આપણે આ વાત થઈ ગયેલી હતી. તેમ છતાં જો આપણે વાત કરીએ તો ગવારની અંદર એ મોસ્ટ સેન્સિટિવ પાક, એટલે કે એની અંદર જો પાણી ભરાય તો સૌથી વધારે નુકસાન ગવારની અંદર થાય. અને આપ જો પાટણની અંદર રેતાળવાળી જમીન છે, રેતાળ જમીન એ વિસ્તારમાં હોય તો વહેલામાં વહેલી તકે આ પાણીનો નિકાલ કરી અને આંતરખેડ કરવી, અન્યથા ગવાર છે એને સૌથી વધારે આ પાકને પાણી નુકસાન કરે છે. અને તેમ છતાં પાણી નીકળી ગયા પછી એની અંદર કપાસના મૂળની અંદર મેન્કોજેબ નામની જે દવા છે એમનું પણ પંપ વાટે નોઝલ કાઢી અને એનું જે વિસ્તારની અંદર જો થોડો ઘણા અંશે શરૂઆતનો સુકારો હોય તો એમનું પણ ડ્રેન્ચિંગ કરી શકાય છે.
જી વિમલ સર, આપની પાસે આવીશ ને પ્રશ્ન આપણે પૂછીશ કે ભારે જમીનમાં વધુ પડતા વરસાદી પાણી જો ભરાઈ જાય તો શું કરવું જોઈએ?
વધારે પડતા જો ભારે જમીનની અંદર વધારે પડતું જો પાણી ભરાઈ જાય તો હાલની પરિસ્થિતિ પ્રમાણે જો શક્ય હોય તો એનો નિતાર કરવો જોઈએ. અને જો કદાચ વધુ પડતું પાણી સતત ભરાતું રહે અને જો પાક નિષ્ફળ જાય તો ખાસ કરીને હવે નવી જે ઋતુ આવશે એ નવી ઋતુની અંદર અથવા તો ટૂંકા ગાળાના જે ઘાસચારાના પાકો છે, જો પાક કદાચ વધુ પડતો પ્રભાવિત થયો હોય અથવા તો જો આર્થિક રીતે આપણને કાઢી નાખવાનો એ યોગ્ય ન લગાતું હોય તો આવી પરિસ્થિતિની અંદર હંમેશા આપણે જે ટૂંકા ગાળાના પાકો જે છે કે કઠોળ વર્ગના પાકો છે, મગ છે અથવા તો અડદ છે અથવા તો ઘાસચારાની મકાઈ છે, જુવાર છે, બાજરી છે, આવા જો પાકો આપણે લઈએ તો પશુઓ માટેના ચારા માટેનું પણ થઈ શકે અને ટૂંકા ગાળાના પાકો આપણે લઈશું એટલે આવનારી જે શિયાળુ ઋતુ છે એ શિયાળુ ઋતુની અંદર પણ પાક આપણે સમયસર વાવી શકીએ.
જી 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 જી
અને જે અત્યારે વધુ પડતા વરસાદના લીધે જે કોઈ જમીનની અંદર ભેજ સંગ્રહિત થયો છે એ સંગ્રહિત ભેજનો આપણે ચોક્કસપણે સારો ઉપયોગ કરી શકાય.
જી, આપને જ પ્રશ્ન પૂછવા માંગીશ કે જો લાંબા સમય સુધી વરસાદ પડે છે અને પાણી ખેતરોમાં ભરાઈ જાય છે તો પાક નષ્ટ થાય અથવા તો આર્થિક રીતે કંઈક પોષણક્ષમ ભાવ ન મળતા હોય કે જેમ કે 25% જ આપણો પાક બચ્યો હોય, તો એવા સમયમાં ખેડૂતોએ શું કરવું જોઈએ?
આવી પરિસ્થિતિની અંદર બહુ જ સારી વસ્તુ છે કે જો કદાચ વધુ પડતો પાક નષ્ટ થાય અથવા તો પાક બચવાની કોઈ શક્યતા આપણને લાગતી ન હોય તો ટૂંકા ગાળાના કઠોળ વર્ગના પાકો, ઘાસચારાની મકઈ છે કે જુવાર છે, આવા પાકોનું વાવેતર કરવું જોઈએ.
જી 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 જી
જો દરિયાકાંઠાના વિસ્તારની જો વાત કરીએ તો કદાચ દેશી બાજરી જે છે એ દેશી બાજરીનો સંગ્રહિત ભેજે આપણે વાવેતર કરીએ તો એનું ઉત્પાદન આપણને ઘણું બધું સારું મળી રહેતું હોય છે.
જી
સૌરાષ્ટ્રના ગેર વિસ્તારની જો આપણે કંઈક વાત કરીએ તો મગફળી પછી જો જુવાર જે છે એ બંને ઉપયોગ માટે છે.
જી. દર્શક મિત્રો, આપણે આ ચર્ચા ચાલુ જ રાખીશું, પરંતુ સમય થયો છે એક નાનકડા વિરામનો. વિરામ બાદ ફરી આ ચર્ચામાં મળીશું.
ये स्वाद रहेगा हमेशा, तेरा एहसास रहेगा हमेशा।
सीजन्स चाय, ये रिश्ता है कुछ खास।
તો દર્શક મિત્રો, વિરામ બાદ આપનું સ્વાગત છે. દર્શક મિત્રો, વિરામ બાદ આપનું સ્વાગત કરીએ છીએ. આપણે આજે ચર્ચા કરી રહ્યા છે તેને ચાલુ કરીશું અને ચાલુ રાખીશું અને આપણે પ્રશ્ન પૂછી રહ્યા હતા, સર વસોયા સર આપણી સાથે જોડાયેલા છે. તો હવે જ્યારે પૂર જેવી પરિસ્થિતિનું નિર્માણ થાય, પૂરેપૂરો પાક આપણે જોઈએ છે કે કેટલી જગ્યાએ એવું બન્યું છે કે ડૂબી જતો હોય છે, તો એવી પરિસ્થિતિમાં શું કરવું જોઈએ?
સૌપ્રથમ તો પાક જો ડૂબી જતો હોય તો આપણને પટેલ સાહેબે જેમ વાત કરી એમ એ પાણીનો નિકાલ કરી જ્યારે વરાપ આવે ત્યારે હવે પછી ટૂંકા ગાળાના જે પાકો છે એ ટૂંકા ગાળાના પાકો વાવવા જોઈએ, જેથી કરી સંગ્રહિત ભેજ જે છે એનો ઉપયોગ કરી એ પાક પણ આગળ વધી શકે.
હમ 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 જી
અને જો પિયતની સગવડતા હોય તો ઓક્ટોબર નવેમ્બરની અંદર શિયાળામાં આપણે શિયાળુ પાક પણ લઈ શકીએ.
જી, આપણી સાથે એક કોલર પણ જોડાઈ ગયા છે, એમનો પ્રશ્ન પણ આપણે જોઈ લઈશું. પ્રશ્ન અમરેલીથી જોડાયા છે જોશિંગભાઈ. જી, આપનો પ્રશ્ન જણાવો. જોરસિંહભાઈ, આપનો પ્રશ્ન જણાવો.
મારો પ્રશ્ન છે,
જી
હા હાલો, મારો પ્રશ્ન છે, કપાસ ઊભો ફૂંકાય છે મારે,
જી જી, અમરેલીથી છે, એમનો ઊભો કપાસ સુકાઈ રહ્યો છે.
કપાસ ઊભો સુકાવાના
કપાસના મૂળ કોસવાઈ ગયા હોય એવું થાય છે.
એટલે આપણો જો ઊભા પાકની અંદર વધારે વરસાદ હોય અને પાણી ભરાઈ જતું હોય તો કપાસના પાકની અંદર સામાન્ય રીતે એમાં ફૂગ આવતી હોય છે અને આ ફૂગ જે છે એ ફૂગને અટકાવવા માટે રીડોમિલ નામની જે દવા ઉપલબ્ધ છે એ દવાનો આપણે નોઝલની અંદરથી જે પંપની નોઝલ છે એ નોઝલ કાઢી અને એનું ડ્રેન્ચિંગ કરવું જોઈએ અને તુરંત જે પાણી ભરાયેલું હોય તો એ પાણીનો નિકાલ કરવો જોઈએ.
જી જી, ખૂબ સરસ, એમને એમનો જવાબ મળી ગયો હશે. વિમલ પટેલ સર, આપની પાસે આવીશ અને આપને પ્રશ્ન પૂછીશ કે વરસાદ તો હોય જ છે, પણ સાથે સાથે પવન પણ ખૂબ વધતો હોય છે, વંટોળ આવતું હોય છે કે પછી વીજળી પડી શકે એવા જે સંજોગો સર્જાતા હોય છે, તો ખેડૂતોએ શું શું કાળજી રાખવી જોઈએ?
સામાન્ય રીતે વધુ પડતા વરસાદની અંદર જે પાકો તો પ્રભાવિત થાય છે જ, પણ એ પાકોની સાથે સાથે શેડાપાડા ઉપરના જે ઝાડો જે છે એ ઝાડો પણ ઘણા બધા પ્રભાવિત થતા હોય છે.
જી
એટલે આવી પરિસ્થિતિની અંદર જો કદાચ કોઈ ઝાડ, ઘણા બધા ઝાડો જો નમી ગયા હોય તો એ ઝાડો જે છે ઝાડોને આપણે ટેકો આપી અને એને ફરીથી પુનર્જીવિત આપણે કરવા જોઈએ.
જી
વીજળી પડવાની જો પરિસ્થિતિ સામાન્ય રીતે બહુ વધારે પડતી જોવા મળતી હોય તો ખેડૂતોએ ખુલ્લા ખેતરોની અંદર ફરવું ના જોઈએ અને એ યોગ્ય જગ્યા છે એ યોગ્ય જગ્યાએ જ આપણે હંમેશા ખેડૂતો જો રહે તો એ સુરક્ષિત રહી શકતા હોય છે.
હમ જી જી, વધુ એક કોલર આપણી સાથે જોડાઈ ગયા છે, બનાસકાંઠાથી દશરથભાઈ જોડાયા છે. જી દશરથભાઈ, આપનો પ્રશ્ન જણાવો.
જી, આપનો ટીવીનો વોલ્યુમ ધીમો કરી દો અને પ્રશ્ન પૂછો.
હા મેડમ, મારે કાળી જમીન, માટીવાળી જમીન છે. કાળી જમીન છે, માટીવાળી છે, મૂળ કડક જમીન છે, તેમાં મગફળીનું વાવેતર કરેલ છે. એની અંદર સારું ઉત્પાદન લેવા માટે શું કરવું?
જી જી,
વિમલભાઈ સાહેબ, મગફળી કાળી જમીનની અંદર વાવેલી છે તો એ જમીનની અંદર સારું ઉત્પાદન લેવા માટે શું કરી શકાય?
એવો પ્રશ્ન.
મગફળીની અંદર સામાન્ય રીતે આપણે જોઈએ તો બહુ પહેલા જે તમે જે વાત કરી મગફળીના સોયા, એ સોયા બહુ જ અગત્યની વસ્તુ છે. મગફળીના પાકની અંદર જો સોયાને પૂરતી જમીન ના મળે તો લગભગ 10થી 15% જેટલું ઉત્પાદન ઘટતું હોય છે. એટલે મગફળીના પાકની અંદર સારું ઉત્પાદન લેવા માટે આંતરખેડ અને પાળા જે છે એ પાળા ચોક્કસ ચડાવવા જોઈએ. કારણ કે જે ખેડૂત મિત્રએ પ્રશ્ન પૂછ્યો છે, ખેડૂત મિત્રને જો કદાચ તમે મગફળીનો છોડ જોશો તો ઘણા બધા સોયા જે છે એ સોયા આપણને બહારની તરફ દેખાતા હોય છે. એટલે એ બહારની તરફ એટલા માટે હોય છે, એની ઉપર જે પેગ ફોર્મેશન જે થવું જોઈએ કે દોડવો જે બેસવો જોઈએ, જ્યાં સુધી એને જમીન નહીં મળે ત્યાં સુધી એ દોડવા બેસવાના નથી. એટલે મગફળીના પાકની અંદર સારું ઉત્પાદન મેળવવા માટે એક પાળા ચડાવવાની જે વાત છે, 30 દિવસની આસપાસ જો મગફળીની અંદર આપણે પાળા ચડાવી દઈએ તો ઉત્પાદનની અંદર આપણે વધારો કરી શકીએ છીએ. બીજો મુદ્દો કે વધારે પડતું પિયત અથવા તો વધારે પડતો ભેજ જે છે એનાથી વૃદ્ધિનો વિકાસ ઘણો બધો થતો હોય છે. એટલે વૃદ્ધિનો વિકાસ પણ આપણે જો અટકાવીએ કે કોઈ પણ વૃદ્ધિ નિયંત્રકનો આપણે છંટકાવ કરી શકીએ અથવા તો પિયત જે છે એ પિયત આપણે મર્યાદિત આપી શકીએ, તો જેથી કરી અને વૃદ્ધિ એની મર્યાદિત હશે તો 100% આપણે સારું ઉત્પાદન મેળવી શકીશું. બીજી વસ્તુ કે જ્યારે મગફળીના પાકની અંદર સોયા બેસવાની અવસ્થા આવે એ સમયે જમીનની અંદર ભેજની ખેંચ વર્તાવી ના જોઈએ, કારણ કે જ્યારે અને પોળનું ડેવલપમેન્ટ જ્યારે એનો વિકાસ થતો હોય કે દોડવાનો વિકાસ જ્યારે થતો હોય ત્યારે પણ જમીનની અંદર ભેજની ખેંચ ના હોવી જોઈએ, કારણ કે જો વિકાસ સમયે જમીન પોચી હશે તો દોડવાનો જે વિકાસ જે કહીએ છીએ એ વિકાસ અને વૃદ્ધિ સારી થશે અને એકંદરે આપણે મગફળીનું ઉત્પાદન જે છે એ ઉત્પાદન આપણે સારું મેળવી શકીએ.
જી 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 પટેલ સર, આપણે હવે કાર્યક્રમના અંત તરફ જઈ રહ્યા છીએ, તો તમે અમારા દર્શક મિત્રોને, ખેડૂત મિત્રોને શું સંદેશો આપવા માંગશો?
હાલની આપણે જે કંઈ ચર્ચા કરી એ ચર્ચાની અંદર ભારે વરસાદના લીધે ઘણા બધા પાકો જે નષ્ટ થતા હોય છે. ખાસ કરીને જો કપાસનો આપણા ગુજરાત રાજ્યની અંદર બહુ જ મોટો વિસ્તાર છે અને કપાસ પાણી સહન કરી શકતો નથી, એટલે જો કપાસ જેવા પાકની અંદર ક્યાંક જો ઘામા પડ્યા હોય અથવા તો છોડ જો મરી ગયા હોય તો આવી પરિસ્થિતિની અંદર એક ખાલી જે જગ્યા જે છે એ ઘામાએ આપણે જો અત્યારે ઉત્તમ સમય છે દિવેલા થાણવાનું, એટલે જો દિવેલાના બીજ જો આપણે થાણી દઈએ તો જેથી કરી અને આપણે જે કપાસનો છોડની અંદર પૂરતી સંખ્યા નહીં મળવાથી જે ઉત્પાદન ઘટે છે તો દિવેલાથી આપણે ઉત્પાદન એનું જે છે એ ઉત્પાદન આપણે થોડું ઘણું મેળવી શકીએ.
જી જી
બીજી વસ્તુ, અગાઉ જે આપણે ચર્ચા કરી એ પ્રમાણે આવનારા ચોમાસા દરમિયાન પણ આપણે જો થોડીક તૈયારી સાથે જો જમીનની અંદર પાકનું વાવેતર કરીએ અને શરૂઆતમાં જે રીતના વાત કરી એ રીતના જીપ્સમ છે કે છાણિયું ખાતર છે કે રેતી છે કે ટાંચ છે, આવી બધી જો ઉમેરી અને નીચાણવાળા ભાગની અંદર હંમેશા એકદરી પાકો અને જ્યાં પાણી વધારે ભરાઈ રહેતું હોય એવી જગ્યાએ દ્વિદરી પાકો વાવવાનું આપણે ઓછું કરીએ, અથવા તો પાણી વધારે ભરાઈ રહેતું હોય એવી જગ્યાએ આપણે નિતારની જો યોગ્ય વ્યવસ્થા કરીએ તો આવી પરિસ્થિતિમાંથી આપણે જે પાક જે છે એ પાકને આપણે 100% બચાવી શકીએ.
જી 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 જી, ત્યાં જી જી નુકસાન અટકાવી શકીએ છીએ. જી જી પટેલ સર, આપનો ખૂબ ખૂબ આભાર. તમે અમારી સાથે ખૂબ ઉપયોગી ચર્ચા કરી છે અમારા દર્શક મિત્રો સાથે, તે બદલ આપનો ખૂબ ખૂબ આભાર.
આભાર, thank you.
તો વસોયા સર, આપને પણ સેમ ક્વેશ્ચન કે ટૂંકમાં આપણે કાર્યક્રમના અંત તરફ છીએ, તો ટૂંકમાં શું કહેશો અમારા દર્શક મિત્રોને?
જો વધારે વરસાદની આપણી આ ચર્ચા હતી, એમાં જો જે જગ્યાએ પાણી ભરાઈ રહેલું હોય અને એમાં જો સંપૂર્ણ પાક નિષ્ફળ ગયેલો હોય તો ત્યાં અત્યારે ટૂંકા ગાળાના પાકનું વાવેતર કરવું જોઈએ.
જી જી જી
બીજું, અત્યારે ઓગસ્ટના અંત તરફ જઈ રહ્યા છીએ એટલે ઘણા ખેડૂત મિત્રોએ દિવેલા અને તુવેર પાક વાવવા માટે ખેતરો ખાલી રાખેલા છે, તો એમની અંદર વહેલી તકે વરાપ થાય એટલે એમાં દિવેલા અને તુવેરનું વાવેતર અત્યારે કરી દેવું જોઈએ, કારણ કે આ એમનો ઉત્તમ સમય છે.
કરી જી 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 વસોયા સર, આપ અમારા સ્ટુડિયોમાં આવ્યા, અમારા દર્શક મિત્રો સાથે આવી ઉપયોગી ચર્ચા કરી તે બદલ આપનો ખૂબ ખૂબ આભાર.
આભાર.
તો દર્શક મિત્રો, આજના કાર્યક્રમ થકી આપને ખૂબ ઉપયોગી માહિતી સાંપડી હશે તેવી આશા સાથે આવતીકાલે ફરી આવા જ નવા વિષય અને વિષય નિષ્ણાત સાથે ફરી ઉપસ્થિત થઈશું. ત્યાં સુધી અમારી સમગ્ર ટીમને રજા આપશો. નમસ્કાર.
ડીડી ગિરનારનું નવું નજરાણું. ધોરણ 9 અને 10ના વિદ્યાર્થીઓ માટે વિજ્ઞાન, ટેકનોલોજી, એન્જિનિયરિંગ અને ગણિતના વિષયો પર આધારિત ગિરનાર સ્ટેમ ક્વેસ્ટ પ્રતિયોગિતામાં ભાગ લેવા માટે તારીખ 27 ઓગસ્ટથી 31 ઓગસ્ટ 2024 દરમિયાન રજિસ્ટ્રેશન કરો. વધુ માહિતી માટે નજીકના જિલ્લા કમ્યુનિટી સાયન્સ સેન્ટરનો સંપર્ક કરો અથવા ગુજકોસ્ટની Website www.gujcost.gujarat.gov.in પર લોગિન કરો.
પ્રાયોજક Gujarat Council on Science and Technology, Department of Science and Technology.
પણ રેસ હજુ પૂરી નથી થઈ.